નમસ્કાર મિત્રો, દોસ્તો, કળીયુગની અનેક આગમવાણીઓ જે છે એ અત્યારના સમયમાં સચોટ સાબિત થઈ રહી છે. ઘણી આગમવાણી કે ભવિષ્યવાણી તમે સાંભળી હશે, પણ આ ભવિષ્યવાણી સૌથી જૂની એટલે કે લગભગ 1400 વર્ષ પહેલાંની આ વાત છે મિત્રો. 1400 વર્ષ પહેલાં નંદા નામના ડાકુએ એ જે સંતનું મસ્તક કાપેલું તે ધડ પોતાનું મસ્તક હાથમાં લઈ અને કચ્છ અને આખા વિશ્વની આગમવાણી ભાખેલી. આમ તો કચ્છમાં અજડાપીર લઈને જેસલ તોરલથી લઈને દાદા મેકરણ સુધી કચ્છમાં ઘણા સંતો થઈ ગયા, અનેક વીરો પુરુષો અને સતીઓ દાતારો થઈ ગયા. પણ અહીં જે વાત કરવાની છે તે દેવાયત પંડિત પહેલાં આગમવાણી રચેલી, જેનું નામ મામૈદેવ હતું મિત્રો. મામૈદેવ એ મહેશ્વરી સમાજના પૂર્વજ હતા. સિંધ પ્રદેશના મહાન સંત માતંગના પુત્ર હતા. તેમના આગમવાણીમાં કીધું છે કે જાડેજાની તલવાર છૂટી જશે અને રાણીઓના રાજ ચાલશે અને ધરતી કંપશે, 16 કળાએ સૂરજ તપશે અને પાણી પાતાળમાં ચાલ્યું જશે, જીભ દ્વારા ચાટી શકાય એટલું રહેશે ને દરિયાનું પાણી મીઠું થશે. આવા મહાન સંતના કપાયેલા મસ્તકે આ સિવાય પણ ઘણી બધી આગમવાણી ભાખેલી મિત્રો, જે આજના સમયમાં સાચી પડી. મામૈદેવે વર્ષો પહેલાં કીધું હતું કે ઘરે ઘરે કજિયા થશે, બાપ દીકરાને અબોલા થશે, નાના બાળકો વડીલોને માન નહીં આપે, સ્ત્રી પુરુષમાં મર્યાદા નહીં હોય, ન્યાય પણ વેચાતો મળશે, બાપ પોતે દીકરી પર નજર બગાડે. ને હાલ સમય જોતા તમને શું લાગે છે, કળિયુગમાં આવીમાંથી કેટલી ઘટનાઓ બની રહી છે મિત્રો? દેવાયત પંડિત લઈ લ્યો, મામૈદેવ કે એવા અનેક આગમવાણી ભાખનારા સંતો જ્યારે તંબૂર હાથમાં લઈ અને આગમ ભાખતા એ આગમ સચોટ સાબિત થતા મિત્રો. આપણે કળિયુગની વાત કરીએ તો અત્યારે કળિયુગના આશરે 5000 વર્ષ વીતી ચૂક્યા છે મિત્રો. અને કળિયુગ ખતમ થતાં પહેલાં દેવી દેવતાઓ પૃથ્વી છોડી અને પાછા પોતાના ધામ ચાલ્યા જશે. મનુષ્ય પૂજા પાઠ, વ્રત, ઉપવાસ અને તમામ ધાર્મિક કામો કરવાનું બંધ કરી દેશે. કળિયુગના છેલ્લા સમયમાં ખૂબ મોટી ધરામાં સતત ઘણા સમય સુધી વરસાદ વરસશે, જેનાથી ચારે તરફ પાણી જ પાણી થઈ જશે અને આખી પૃથ્વી છે એ જળમગ્ન થઈ જશે મિત્રો. આવી અનેક વાતો જે કળિયુગની વર્તમાન સમયમાં સાચી પડી એવું લાગી રહ્યું છે મિત્રો. સ્ત્રી અને પુરુષ બંને દર્દી અને ઓછી ઉંમરના થઈ જશે. 16 વર્ષની ઉંમરમાં જ લોકોના વાળ સફેદ થઈ જશે. 20 વર્ષની ઉંમરમાં તો વૃદ્ધ થઈ જશે અને યુવા અવસ્થા ખતમ થઈ જશે મિત્રો. ત્યારે કળિયુગમાં સંપૂર્ણ સમાજ હિંસક થઈ જશે. જે લોકો બળવાન હશે તેનો જ રાજ ચાલશે અને માનવતા નષ્ટ થઈ જશે, સંબંધો ખતમ થઈ જશે અને એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે. કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરે અને ખોટા સાહિત્ય એ લોકોની પસંદ બની જશે મિત્રો. લોકો ખરાબ આદતો અને વાતોના શિકાર થઈ જશે. ત્યારે એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અન્ન ઉગાડવાનું બંધ થઈ જશે અને વૃક્ષો ફળ આપવાનું પણ બંધ થઈ જશે મિત્રો. ગાય છે એ દૂધ આપવાનું બંધ કરી દેશે. આવી અનેક વાતો, પાણી છે પડીકે વેચાશે, દરિયામાં વાણ નહીં હાલે, આવી અનેક વાતો જે કળિયુગની ત્યારે આપણે જોઈએ તો વર્તમાન સમયમાં એકદમ સાચી પડી રહી છે મિત્રો. મામૈદેવે જે વાતો કહી હતી, દેવાયત પંડિતે જે વાતો કરી હતી કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર, લખ્યાને વખ્યા સોઈ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. પુરાણોમાં લખ્યું છે કે વ્યક્તિ એક મકાનની પાછળ એમની બધી જ જમા કરેલ પૈસા ખર્ચી નાખશે. સ્ત્રીઓના વિષયમાં કહેવામાં આવ્યું છે તે આમના વાળ ખૂબ જ મોહ રાખશે અને સ્ત્રીઓ એવા વાળની ખૂબસૂરતી માટે પૈસા ખર્ચશે. તો અત્યારે બ્યુટી પાર્લર પાછળ અનેક હજારો રૂપિયાના ખર્ચા થઈ જાય છે મિત્રો. કળિયુગના અંતમાં દુષ્કાળ પડશે, ખેડૂતો એટલા પરેશાન થઈ જશે કે આત્મહત્યા કરવા લાગશે. કળિયુગમાં લોકો ખાણીપીણીને જરૂરી સમજશે અને પેટ ભરવા માટે કંઈ પણ ખાઈ લેશે. ભગવાનને ભોગ લગાવ્યા વગર એમનું પેટ ભરશે. કળિયુગમાં રાજા એમની પ્રજાની રક્ષા નહીં કરે, એટલે કે ટેક્સ લેવામાં આવશે અને ટેક્સ લેવાના બહાને ધન છીનવી લેશે. ત્યારે કળિયુગના અંતમાં લોકોના વાળ યુવાનીમાં એકદમ સફેદ થઈ જશે. આપણે વાત કરીએ તો ભગવાન વિષ્ણુ ધરતીના પાલનહાર કહેવાય છે. એની સાથે જોડાયેલ ગ્રંથ વિષ્ણુ પુરાણમાં પણ ભગવાન વિષ્ણુના ઘણા પ્રસંગો વાંચવા મળે છે મિત્રો. ત્યારે વિષ્ણુ પુરાણમાં પણ ભગવાન વિષ્ણુના કલ્કી અવતારનો ઉલ્લેખ મળે છે મિત્રો. જ્યારે જ્યારે ધરતી પર પાપીઓનું રાજ વધી ગયું ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો અને લોકોને બચાવવા ધરતી પર આવ્યા. બતાવવામાં આવ્યું છે કે સમય કળિયુગ એમના અંત પર હશે ત્યારે વિષ્ણુ ભગવાન કલ્કીનો અવતાર લઈ અને ધરતી પર પ્રગટ થશે અને એના પછી પાપીઓનો, વિધર્મીઓનો આ ધરતી ઉપરથી નાશ કરશે મિત્રો. તો ચાલો જાણી લઈએ કે કળિયુગ સાથે જોડાયેલી વાતો પર શું ભવિષ્યવાણી કરવામાં પણ આવી છે મિત્રો. આગળ પુરાણોમાં પણ માનવામાં આવે છે કે કળિયુગમાં જેના મોંમાંથી જે પણ નીકળશે તે શાસ્ત્રો એટલે કે વિદ્વાન લોકો એને સમજશે. કળિયુગમાં પાપ વધી જશે ત્યારે જેની પાસે થોડું પણ ધન હશે તે ઘમંડી થઈ જશે. ધનવાન વ્યક્તિ પૂજનીય થઈ જશે અને કોઈ વાતનું કોઈ મૂલ્ય નહીં રહે, માત્ર પૈસા જ માણસને પૂજાશે મિત્રો.
આવી અનેક વાતો કળીયુગની જે અત્યારે આપણે જોઈએ તો વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે. વર્ષો પહેલાં દેવાયત પંડિતે જે ભવિષ્યવાણી કે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં કે પોતાના પદોમાં કીધું હતું કે સુના નગર અને સુના મોજાર, આ વાત તો કોરોના કાળમાં એકદમ સચોટ સાબિત થઈ મિત્રો. સુના નગર અને સુના મોજાર, ત્યારે શહેર, નગર, ગામડાઓ, ગલીઓ એકદમ સુનસાન થઈ ગયા હતા, ક્યાં માણસ પણ જોવા મળતો ન હતો મિત્રો. આ વાત દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધી હતી, પણ અત્યારે આપણે શાસ્ત્રો તરફ ધ્યાન નથી દેતા.
શાસ્ત્રોમાં જે વાતો લખેલી છે એ વર્ષો પહેલા કહેવામાં આવેલી છે કે ભવિષ્યમાં આગળના સમયમાં કેવો સમય આવશે, કળિયુગના માણસનો માણસ સાથે કેવો વ્યવહાર હશે અને કેવી કેવી આફતોનો સામનો કરવો પડશે. આ બધી વાતોની સંપૂર્ણ માહિતી આપણા ગ્રંથોમાં, આપણા શાસ્ત્રોમાં સચોટ રૂપે લખેલી છે મિત્રો. પણ આપણે આજની
વૈજ્ઞાનિક અને સોશિયલ મીડિયાની દુનિયામાંથી બહાર નથી નીકળી શકતા અને વાંચન નથી કરી શકતા, જેથી કરી અને આપણા આગળ સોશિયલ મીડિયા થકી પણ અમુક જગ્યાએ ખોટી માહિતી મળતી હોય છે મિત્રો. પણ જેવી જેવી એમ કહેવાય કે સમય કળિયુગનો જતો રહેશે, એવી એવી રીતે મનુષ્યનો વ્યવહાર એવો થઈ જશે મિત્રો, સ્વભાવ છે માણસનો એકદમ ગધેડા જેવો થઈ જશે. આવી અનેક વાતો જે કહેવામાં આવેલી છે એકદમ સચોટ સાબિત થઈ છે. મામૈદેવે અને એમના કપાયેલા મસ્તકે જે ભવિષ્યવાણી કરી હતી, એ ભવિષ્યવાણી જે વાતો મેં તમને કીધી એમાંથી અત્યાર સુધી લગભગ વાતો સાચી અને સાબિત થઈ રહી છે મિત્રો.